હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ હોય અથવા તો બનાવવા માગતા હોય તો તમારો આ એક સવાલ ચોક્કસ હશે કે યુટ્યુબ ચેનલ છે જે 500 સબસ્ક્રાઈબર અને 3000 વોચ ટાઈમે મોનેટાઈઝ થઈ શકે કે ન થઈ શકે. તો મિત્રો, આ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો શરૂ કરતાં પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવું. હવે મિત્રો, આપણે વાયટી સ્ટુડિયો એપ્લિકેશન છે જે ઓપન કરેલી છે, જેમાં અહીંયા નીચે ડોલરના આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા યુટ્યુબનો જે ક્રાઇટેરિયા છે એ જોઈ શકો છો. હવે પહેલો ક્રાઇટેરિયા છે 500 સબસ્ક્રાઈબર, એ ઉપરાંત મિનિમમ 3 વિડીયો છે જે તમારી ચેનલ ઉપર અપલોડ કરેલ હોવા જોઈએ અને તેની સાથે નીચેના પૈકી બે ઓપ્શન છે એમાંથી કોઈ પણ એક ક્રાઇટેરિયા પૂરો થયેલ હોવો જોઈએ, જેમાં 500 સબસ્ક્રાઈબરની સાથે 3000 વોચ ટાઈમ હોવો જોઈએ અથવા તો તમારા શોર્ટ્સ વિડીયોમાં 3 મિલિયન વ્યૂ છે જે હોવા જોઈએ. 500 સબસ્ક્રાઈબરની સાથે નીચેનામાંથી કોઈ પણ એક ક્રાઇટેરિયા હશે તો મિત્રો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ શકે. પરંતુ એની સાથે કયા કયા જે ફીચર છે જે અનેબલ થાય તો તમે અહીંયા જોઈ શકો છો. પહેલું છે મેમ્બરશીપ. હવે તમારી ચેનલમાં મિત્રો કોઈ પણ વ્યક્તિ તમારી સાથે કોઈ વાત કરવા માગે તો એ માટે તમારે ચેનલમાં જે જોઈનનું બટન હોય અનેબલ થાય ત્યારે તે તમારી ચેનલ સાથે મેમ્બર બની શકે અને એની આવક છે જે તમને મળી શકે. એ ઉપરાંત મિત્રો વાત કરીએ બીજું ફીચર્સ તો એ છે સુપર thanks. તો હવે મિત્રો તમે ઘણા વિડીયોમાં જોતા હોય તો નીચે ડોલરનો આઇકન હોય અને થેન્ક્સનો ઓપ્શન જોવા મળે. કોઈ વ્યક્તિને તમારો વિડીયો સારો લાગે તો એ તમારા વિડીયોમાં મિત્રો thanks તરીકે કોઈ પણ જો રૂપિયાની આવક તરીકે મોકલે તો એ પણ તમને આવક થઈ શકે. ત્યારબાદ મિત્રો ત્રીજો ઓપ્શન છે શોપિંગ. હવે તમે તમારી ચેનલના નામથી અથવા કોઈ બ્રાન્ડથી તમે કોઈ પ્રોડક્ટ રાખેલી છે અને એ પ્રોડક્ટ છે જે કોઈ પરચેસ કરશે તો એની પણ આવક તમને થઈ શકે. પરંતુ મિત્રો આ ત્રણે ત્રણ ફીચર છે એ ખરેખર નાના યુટ્યુબર માટે કાંઈ કામના જ નથી, કારણ કે તમારી ચેનલ ઉપર 500 સબસ્ક્રાઈબર હોય ત્યારે કોઈ મેમ્બર છે તે બને ત્યાં સુધી ન બને. એ ઉપરાંત મિત્રો સુપર thanks છે એ પણ ખરેખર કોઈ વિડીયોમાં ખૂબ ઓછા વિડીયોમાં મળતી હોય છે. ત્યારબાદ મિત્રો હવે આપણે જૂનો ક્રાઇટેરિયા છે નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા જોઈ શકો છો 1000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ ટાઈમ જે તમારી ચેનલ ઉપર પૂરું થશે. એટલે મિત્રો અહીંયા પહેલું જે ફીચર છે તમે જોઈ શકો વોચ પેજ એડ્સ. તમારી ચેનલ ઉપર 1000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ ટાઈમ પૂરો થાય એટલે તમે તમારા વિડીયોમાં જે વોચ પેજ એડ એટલે કે વિડીયોમાં જે એડવર્ટાઇઝમેન્ટ આવે એ ચાલુ થઈ જશે. ત્યારબાદ બીજું ફીચર છે shorts feeds ads. Shorts feeds એટલે કે તમારા વિડીયો શોર્ટ્સ વિડીયો છે એ જે બ્રાઉઝર ફીચરમાંથી જોવાશે ત્યારે એમાં એડ આવે એની અર્નિંગ તમે કરી શકશો. તો મિત્રો આ રીતે 500 સબસ્ક્રાઈબર અને 3000 વોચ ટાઈમ ઉપર તમારી ચેનલ મોનેટાઈઝ થશે, પરંતુ અમુક ફંક્શન છે જે અનેબલ થશે.